જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં થશો. આજે અમે જઈએ છીએ ભગુડા પાટોત્સવમાં, કેમ કે આપણે પાટોત્સવ ભગુડામાં જોરદાર થાય છે એટલે જઈએ છીએ. અજયભાઈને કહું છું કે હેંડો હવે આપણે નીકળવી. તે અજયભાઈ કહે છે કે પેટ્રોલ તો પૂરી દીધું, હવે નીકળવું છે. જો અમારા અજયભાઈ આવી ગયા છે વિડીયોમાં, અમારી પાસે ઊભા છે. ચાલો તે હવે નીકળવી છીએ સીધા બગદાણા. પહેલાં જઈશું દર્શન કરીને. જો બગદાણામાં પહોંચી ગયા છીએ, હવે જઈએ છીએ દર્શન કરવા. હાલ્યા જઈએ છીએ તો કારણ ગેટ બંધ હતો, ગેટ બંધ રાખેલો છે એટલે હવે બહારથી દર્શન કરીને પછી નીકળી જઈએ છીએ. જો મેં દર્શન કરી લીધા, હવે જો નીકળવાની તૈયારી છે. અમારા અજયભાઈ કે મારે પણ દર્શન કરવા છે, મેં તમે પણ કરી લો. જો અમારા અજયભાઈ હવે દર્શન કરવા આવે છે. જો આવી ગયા છે અજયભાઈ દર્શન કરવા, હવે એ પણ દર્શન કરી લીધા. હવે નીકળવી છીએ સીધા, અમે જઈશું હવે ભગુડામાં ડાયરામાં આપણે. જો હવે સીધા પહોંચી ગયા આપણે ડાયરામાં. જો તમે પબ્લિક જોઈ શકો છો, બધી બાજુ કેટલું બધું પબ્લિક આવેલું છે જોવા માટેનું, દૂર દૂરથી પણ આવે છે. જો બધી ડુંગરામાં પબ્લિક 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 જ છે, જોઈ શકો છો તમે. જોરદાર આયોજન કરેલું હતું પાટોત્સવમાં, તો બહુ મજા આવે મોગલમાના. જો આ એલસીડી છે, આપણે કલાકાર પણ જો ગાય છે, સરસ મજા આવે એવું હતું જોવાનું, બહુ આનંદ આવ્યો અમને તો. હવે પછી અમે જઈએ છીએ સીધા મંદિરે. હવે મેં કીધું દર્શન પહેલાં કરી આવીએ. હવે મેં અજયભાઈને કીધું, મેં કીધું હેંડો આપણે જવું નથી, તે કે જઈએ હેંડો હેંડો. હવે અમે બે નીકળી ગયા દર્શન કરવા. જો હવે નીકળ્યું છે. જો અજયભાઈ આવી ગયા છે. અમે કીધું હેંડો હેંડો. અજયભાઈને મોજ આવી ગઈ તો હાથ ઊંચા કરવા માંડ્યા હતા. હવે નીકળી ગયા સીધા દર્શન કરવા. અજયભાઈ જો અમારે કેવા ઊભા રહી ગયા છે કે હેંડો હવે અંદર જઈએ. તો અમે બે અંદર ચાલો, મેં કીધું ચાલો અંદર જઈએ, મોગલમાના દર્શન કરવી છે. પછી જો ચાલ્યા જઈએ છીએ મંદિરમાં. પબ્લિક પણ તમે ચારે બાજુ એકલું પબ્લિક પબ્લિક. અજયભાઈને કીધું લાવો હું ફોન લઈ લઉં છું, તમે ચાલો. જો આરતી આપણે થાય છે, દીવડા ઝગમગ ઝગમગ, ડુંગરામાં બધું પબ્લિક બેઠું છે. ફ્લેશ લાઇટ ચાલુ કરી છે, તમે જોઈ શકો છો ચારે બાજુ બહુ આનંદ આવે એવું. જો આમ જોવો તમે નજારો જો. બોક્સ આ વખતે કાંઈ બંધ કર્યા નથી. આપણે કીર્તિદાનભાઈ ગઢવી ગાતા હતા આરતી મોગલમાની. જો બધું પબ્લિક પણ ના ધ્યાન છે ડુંગર ઉપર જ તે, કેમ કે પબ્લિક જાજુ ડુંગર ઉપર જ હોય છે. તો ચાલો હવે આપણે અંદર જતા રહીએ, અંદર દર્શન કરીએ મોગલમાના. આનથી તો કેમેરો આપણો થોડોક બંધ કરાવી દીધો હતો, એક ભાઈએ હાથ આડો રાખી દીધો હતો, પણ છતાં પણ આપણે થોડુંક મંદિર લીધું છે. જો તમે જોઈ શકો છો, હવે આપણે અંદર મંદિરની અંદર સાવ પહોંચી ગયા છીએ. હવે આપણે દર્શન કરવા અંદર જઈએ છીએ સાવ. ચાલો થી જો ચારે બાજુ એકલું પબ્લિક પબ્લિક અને લાઈન તો દર્શનની બહુ લાંબી હતી. અને અમારા અજયભાઈ જો આગળ વહી ગયા છે, પછી હમણાં પાછા ભીડમાં ખોવાઈ જશે તો પાછા ગોતવા જશે.
જો હા, ફોટા પાડવાની તો હાવ મનાઈ હતી. દંડા લઈને ઊભા છે, બંને જ કરાવે છે વારા ઘણીએ. જો તમે મંદિરને કેવું સારી રીતે શણગારેલું છે. જો આપણે હું દર્શન કરવા ઊભો રહી ગયો છું. અમારા અજયભાઈ અમારો વિડીયો થોડોક બનાવતા હતા. જો પાછા આવી ગયા છે અમારા અજયભાઈ. અમારા અજયભાઈ આમથી આમ આમથી આમ ઉતાર્યા જ કરે છે, પણ ના પાડે છે એટલે ઘડીક થઈ કે બંધ કરી દેવી છે. જો પાછા એવા સાઈડમાં ક્રોસમાં મંદિરની ચારે બાજુ નામ લખેલું હતું, તમે જોઈ શકો છો. જો સરસ મજાનું. પછી હું તો થાકી ગયો, હું તો ઊભો રહી ગયો ઘડીક. ના જો ટેકો દઈને આપણે તો મેં કીધું ઘડીક અજયભાઈને કહું થાકી ગયો છું. પછી મેં કીધું અજયભાઈને કહું તો પછી ખેંચો અને હું હાથ છીંધું, એટલે મેં હાથ છીંધ્યો એટલે અજયભાઈ કેમેરો ફેર્યો. હવે જો જાય છે એમ ચાંદલો કરવા, પણ અમારો કેમેરો હમણાં બંધ કરાવી દેશે. જય માતાજી. જો મોગલમાનું નામ લેતા લેતા ચાલ્યા જઈએ છીએ. હવે બહાર વી આવી છીએ આપણે. આ ધજા દંડ છે, ઉપર ધજા ફરકે છે, તમે જોઈ શકો છો. આપણે બહુ ઝૂમ આઉટ કરી તે ફોન રેલા તો હવે અમે આવી ગયા છીએ ડુંગર ઉપર બેસવા. જોઈ શકો છો ચારે બાજુ લાઇટો થાય છે, કેમ કે પારસી આરતી ગાય છે એટલે મેં પણ લાઇટ કરેલી છે. મારા હાથમાં પણ ફોન છે. મારા અજયભાઈ બધાને ઉતારે છે.